નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત- જિલ્લા રજીસ્ટ્રાર સહકારી મંડળીની કચેરીના ઓડિટર ગ્રેડ 2 ગુગાભાઈ ગોહિલ, નિવૃત્ત ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ વારસી અહમદ શેખ અને આઉટસોર્સ ઓપરેટર કલ્પેશ ચૌધરી સામે એન્ટી કરપ્શન બ્યુરોએ લાલ આંખ કરી છે. આ ત્રણેય શખ્સોએ મંડળી રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર માટે ફરિયાદી પાસે લાંચની માંગણી કરી, જે મામલે હવે કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે. સહકારી મંડળીમાં નોંધણીની અરજી માટે 25,000ની લાંચ માંગવામાં આવી. સુરત એન્ટી કરપ્શન બ્યુરોની કચેરીથી માત્ર 500 મીટરના અંતર પર જ આ લાંચિયા અધિકારીઓએ લાંચ સ્વીકારવાનું સેટિંગ પણ ગોઠવી દીધું. અરજીના બદલામાં આરોપી ઓડિટર ગુગાભાઈએ શરૂઆતમાં 25,000 માંગ્યા, જોકે રકઝક પછી 20,000 નક્કી થયા. જોકે આ રકમ ફરિયાદી આપવા માંગતો ન હોવાથી એસીબીનો સંપર્ક કરાયો. કોમ્પ્યુટર ઓપરેટર કલ્પેશ ચૌધરી લાંચના નાણાં લેવા પહોંચ્યો ત્યારે અધિકારીઓએ રૂપિયા માટે અડાજણ વિસ્તારમાં ગુજરાત ગેસ સર્કલ પાસે આવેલી વિજય ડેરીની સામેના ટેબલ ખુરશીવાળા જાહેર સ્થળની પસંદગી કરી. આરોપી વારિસ અહેમદ શેખ, કોમ્પ્યુટર ઓપરેટર અલ્પેશ ચૌધરી ત્યાં નાણાં લેવા માટે પહોંચ્યા પણ ખરા અને લાંચની રકમ આપવાની હોય 20,000 સ્વીકારતા જ એસીબીએ રંગે હાથ ઝડપી લીધા. 20,000 રોકડ રકમ હાથમાં લીધી કે આસપાસ ગોઠવેલા એસીબીના જવાનોએ તરાપ મારી દીધી હતી.
જી સર.
સુરત- જિલ્લા રજિસ્ટ્રારની કચેરી, જેમાં આ કામના ફરિયાદીનું મજૂરોની મંડળીનું રજીસ્ટ્રેશન કરવાનું એ કાર્યવાહી કરવાની હતી. જે કાર્યવાહી કરી આપવાના અવેજ પેટે ઓડિટર રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતા ગુગાભાઈ ગોહિલ જેઓએ તથા ત્યાં જ એક વય નિવૃત્ત થયેલ વારિસ શેખ, આ બંને કર્મચારીઓએ આ કામના ફરિયાદી પાસેથી આ રજીસ્ટ્રેશન કરી આપવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે પ્રથમ 25,000 રૂપિયાની માગણી કરેલી. રકઝકના અંતે 20,000 રૂપિયા એ નક્કી થયેલા, જે લાંચના પૈસા લેવા માટે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા કલ્પેશ ચૌધરીને તેઓએ મોકલી આપેલો. એ 20,000 રૂપિયાની લાંચ લેતા આ રેડ હેન્ડ પકડાયેલા બાદ વારિસ શેખ તથા ગુગાભાઈ ગોહિલ આ બંનેની અટકાયત કરવામાં આવી છે. આમ કુલ ત્રણેયની અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. આ ગુગાભાઈ ગોહિલ છે, જે છેલ્લા 10 વર્ષથી એ આ જિલ્લા રજિસ્ટ્રારની કચેરીમાં નોકરી કરે છે, જેનો પગાર 48,000 રૂપિયા છે તથા વારિસ શેખ એ વયનિવૃત્ત થયેલા છે, જેઓનો પગાર 40,000 રૂપિયા છે તથા કલ્પેશ ચૌધરી એ આઉટસોર્સિંગનો કર્મચારી છે, જેનો પગાર 10,500 છે.